નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ ગાસડીના ભાવ હાલની સ્થિતિએ ઘટીને રૂપિયા ત્રેપન હજાર ચારસોની સપાટીએ આવી ગયો છે. કપાસના ભાવમાં રૂપિયા બારસો પચીસથી રૂપિયા પંદરસો ને પચીસની સપાટી લાંબા સમયથી જોવા મળી છે. સામાન્ય વધઘટમાં કપાસ બજાર ચાલુ રહ્યું છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં સૌથી વધુ ખરીદી ટેકાના ભાવે જ થઈ છે. હવે આગામી દિવસોમાં કપાસની આવક કયા સ્થળે જળવાયેલી રહે છે એ પરિબળ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો પચીસથી ચૌદસો સિત્તેર, અમરેલીમાં નવસો છવ્વીસથી ચૌદસો ઓગણએંસી, સાવરકુંડલામાં તેરસો બાવીસથી ચૌદસો પંચોતેર, જસદણમાં તેરસો થી ચૌદસો સાહીઠ, બોટાદમાં તેરસો વીસથી ચૌદસો નેવું, મહુવામાં અગિયારસો નેવું થી ચૌદસો ચોવીસ, ગોંડલમાં બારસો એક થી ચૌદસો એકસઠ, કાલાવડમાં તેરસો થી સત્તરસો ને બ્યાસી, જામજોધપુરમાં તેરસો થી ચૌદસો ને એકસઠ, ભાવનગરમાં બારસો થી ચૌદસો ને બેતાલીસ, બાબરામાં ચૌદસો ચૌદથી પંદરસો ને સોળ, જેતપુરમાં પાંચસો થી ચૌદસો ને એકાણું, વાંકાનેરમાં બારસો ત્રીસથી ચૌદસો ને સત્તાવન, મોરબીમાં તેરસો થી ચૌદસો ને બાવન, રાજુલામાં બારસો થી ચૌદસો ને સિત્તેર, હળવદમાં તેરસો પચાસથી પંદરસો ને છ, વિસાવદરમાં અગિયારસો બાસઠથી ચૌદસો ને છવ્વીસ, તળાંજામાં બારસો ત્રેપનથી ચૌદસો ને એકાવન, બગસરામાં બારસો થી ચૌદસો ને ઓગણસિત્તેર, માણાવદરમાં તેરસો નેવું થી પંદરસો ને વીસ, ધોરાજીમાં બારસો છન્નું થી ચૌદસો ને એકત્રીસ, ભેસાણમાં બારસો થી ચૌદસો ને છાસઠ, ખંભાળિયામાં તેરસો વીસથી ચૌદસો ને ચોત્રીસ, ધ્રોલમાં બારસો પંચાવનથી ચૌદસો ને ચોર્યાસી, પાલીતાણામાં તેરસો પચાસથી ચૌદસો ને સડસઠ, હારીજમાં તેરસો થી ચૌદસો ને ચુમ્મોતેર, ઘનસુરામાં તેરસો થી ચૌદસો ને વીસ, વિસનગરમાં બારસો પચાસથી ચૌદસો ને ત્યાસી, વિજાપુરમાં અગિયારસો થી પંદરસો, કુકરવાડામાં તેરસો સિત્તેરથી ચૌદસો ને તોતેર, ગોઝારિયામાં તેરસો પચાસથી ચૌદસો સત્યોતેર, હિંમતનગરમાં તેરસો થી ચૌદસો ચોરાણું, માણસામાં તેરસો અગિયારથી ચૌદસો અડસઠ, કડીમાં તેરસો એકત્રીસથી ચૌદસો છપ્પન, પાટણમાં અગિયારસો થી ચૌદસો ચોર્યાસી, થરામાં તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, તલોદમાં તેરસો એસી થી ચૌદસો અઠ્ઠાવન, સિદ્ધપુરમાં બારસો થી પંદરસો, ડોળાસામાં અગિયારસો એસી થી અગિયારસો પિસ્તાલીસ, કપડવંજમાં બારસો થી તેરસો, વિરમગામમાં અગિયારસો પાસઠ થી ચૌદસો છવ્વીસ, ચાણસ્મા અગિયારસો એક્યાસી થી ચૌદસો ત્રેપન, ખેડબ્રહ્મામાં ચૌદસો એક થી ચૌદસો પંચોતેર, શિહોરીમાં તેરસો છત્રીસ થી ચૌદસો ત્રીસ, સતલાસણામાં તેરસો પચાસ થી ચૌદસો પાંત્રીસ, આંબલિયાસણમાં તેરસો સાઠ થી ચૌદસો અઠ્યાવીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.